નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હવે આપણે આગળના વિડીયોમાં અખબારી નોંધની પાઠની સમજ મેળવી. હવે આપણે સવાલ જવાબ પર અટક્યા હતા, વિકલ્પ આગળ દેખેલું હતું. હવે સવાલ જવાબ, એક એક શબ્દમાં સવાલ જવાબ. પેજ નંબર 4 ઉપર છે. તમારા ગામમાં કયા કયા અખબાર આવે છે? તો અમારા ગામમાં દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ, જનસત્તા, ગુજરાત મિત્ર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા સમાચાર આવે છે. અખબારી નોંધ કયા શીર્ષક હેઠળ છપાતી હોય છે? તો સાહિત્યિક, ઇનામ વિતરણ, વ્યાખ્યાન, ધાર્મિક સમાચાર નોંધ, અવસાન, મૃત્યુ નોંધ, બેસણી, સર્વધર્મ સભા, વિવિધ સમાચાર વગેરે. સમાચાર પ્રકાશિત કરવા વિનંતી પત્ર કોને સંબોધીને લખવો પડે છે? તો મંત્રી ના લખતા તંત્રી તો આવશે, તંત્રી. સમાચારો પ્રકાશિત કરવાના વિનંતી પત્રમાં કઈ કઈ વિગતો લખવી જરૂરી છે? તો એનામાં પહેલાં તો સમાચાર મોકલનાર વ્યક્તિનું કે સંસ્થાનું નામ કે સરનામું. જો તમે સ્કૂલમાંથી મોકલો તો આપણી સ્કૂલનું નામ લખાશે, ને જો તમે કોઈ વ્યક્તિના ઘરેથી મોકલો તો વ્યક્તિનું. સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ કે ભાઈ કઈ તારીખે એને પ્રકાશિત કરવું છે. સમાચાર નોંધ વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, સમાચાર વિષયક પુરાવાના કાગળ, સમાચાર મોકલનારની સહી, સમાચારની લેખિત વિગતો. સમાચાર નોંધ લખતી વખતે કયા 5 ડબલ્યુ ધ્યાન રાખવા જરૂરી છે? તો શું એટલે વોટ, ક્યાં એટલે વેર, ક્યારે એટલે વેન, શા માટે એટલે વાય, કોણે એટલે હું. હવે સ્વાધ્યાયના પ્રશ્નોત્તરમાં દેખીશું કે તમારી શાળામાં યોજાનાર ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અખબારી નોંધ પ્રગટ કરવા માટેનો વિનંતી પત્ર સમાચાર પત્રના તંત્રીને લખો. તો પ્રથમ પહેલા શું લખવાની? તારીખ. કઈ તારીખ લખવાની છે આપણે? આપણે જે તારીખે લખતા હોય, ધારો કે આજે લખો તો આજની તારીખ, બરાબર. પછી આવશે માનનીય તંત્રી શ્રી, ગુજરાત સમાચાર દૈનિક, MG road, Ahmedabad, સાદર પ્રણામ. આ સાથે આપણે અખબારી નોંધ આપના લોકપ્રિય દૈનિક શહેરના કાર્યક્રમોની કોલમમાં તારીખ 6/1/2020ના રોજ પ્રકાશિત કરવા આભારી કરશો. આભાર સહ આપનો વિશ્વાસુ, તમારું નામ અથવા તમારા પ્રિન્સિપાલ તો પ્રિન્સિપાલનું, અને એ પ્રમાણે. ત્યાર પછી આવશે બીડા અખબારી નોંધ. હવે તમારે કઈ સ્કૂલનું છે, ગણિત વિજ્ઞાન છે એટલે સ્કૂલનું આવી ગયું, તો ભાઈ કોનું? તો એના અંદર આવશે ભાઈ અમારી અર્બન પ્રાથમિક શાળા ગણિત વિજ્ઞાનનું પ્રદર્શનનું આયોજન છે. આ પ્રદર્શન તારીખ 6/1/2015ના રોજ સવારે 9 વાગે એને ખુલ્લું મુકાશે અને 6 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી સુધી સવારના 9થી સાંજના 5 વાગ્યા સુધી આ પ્રદર્શન ખુલ્લું રહેશે. તો જેને બી નિહાળવું હોય તે આવી શકશે.
હવે આગળ છે પ્રશ્ન નંબર 2, સૂચના પ્રમાણે કરો. નીચેના શબ્દોને શબ્દકોશમાં ગોઠવો. તો ટપાલ, ટેલિવિઝન, ઈમેલ, મોબાઈલ, દૂત, અખબાર, કબૂતર. તો પહેલું આવશે અખબાર, ઈમેલ, પછી કબૂતર, ટપાલ, ટેલિવિઝન, દૂત, મોબાઈલ. જો તમે ભૂલી ગયા હો તો ફરી હું તમને કહી દઉં કે કક્કા બારખડીમાં જો શબ્દક્રમ પ્રમાણે ગોઠવવામાં આવે તો પ્રથમ પહેલાં અ, આ, ઈ, ઈ, ઉ, ઉ આવશે, પછી જ ક, ખ, ગ આવશે. અને જો ક, ખ, ગ એક પણ સરખા આવે તો કાનો માત્ર લેવાનો, જેમ કે ક, કા, કી, કી, કુ. પ્રશ્ન 2, ઉપરના શબ્દોને તેની શોધના વિકાસક્રમમાં ગોઠવો. તો આપણે જે શબ્દ છે એની શોધના કે કોણે પહેલાં કઈ શોધ થઈ, તો કબૂતર, પછી દૂત દ્વારા, પછી ટપાલ દ્વારા, પછી અખબાર દ્વારા, પછી ટેલિવિઝન દ્વારા અને હવે ઈમેલ અને મોબાઈલ દ્વારા આપણાને શબ્દ એને મળી. પ્રશ્ન 3, આ ક્રમમાં ગોઠવેલ શબ્દની મદદથી બે બે વાક્ય લખો. તો પ્રાચીન કાળમાં સંદેશો લઈ જવા કબૂતરનો ઉપયોગ હતો. સ્મરણ શક્તિ, અદ્ભુત દિશા સૂચન કબૂતર ધરાવે છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પછી દૂત આવ્યા, દૂતનો ઉપયોગ થયો. એક ઠેકાણે જે કાગળપત્ર વહેંચણી અવસ્થા ટપાલોની વ્યવસ્થા થઈ. ટપાલ ઘેર ઘેર જઈને ટપાલી વેચી આવતો હતો. પછી છાપખાનાઓમાં અખબારોની શરૂઆત થઈ. ત્યાર પછી ટેલિવિઝન દ્વારા સમાચાર જાણવામાં આવ્યા અને હવે તો ઈમેલ દ્વારા અને મોબાઈલ દ્વારા. અને 1993માં ફોન સેવા માટે તારના જોડાણની જરૂર નથી હોતી. આ ટેલિફોન સેવા માઇક્રોવેવ રેડિયો તરંગો દ્વારા ચાલે છે. પ્રશ્ન નંબર 3, અખબારોમાં આવતા નીચે મુજબના વિશેની જાણકારી મેળવો. તો જેવી રીતના છે જાહેર નિવિદા, સરકાર કે પબ્લિક સેક્ટર દ્વારા કોઈ કામ કે વસ્તુનું અંદાજિત ખર્ચ જાહેર. સંવાદદાતા, અખબારોની પ્રતિનિધિ તે વિશેના કોલમો માટેની વિગતો એકઠી કરે. સંક્ષિપ્ત, વિશિષ્ટ વિસ્તૃત હકીકતને સંક્ષેપના ટૂંકી રીતના શબ્દ પ્રયોગ. અનુસંધાન, એક પાના પર સમાચાર ન સમાય તે માટે બાકીનો ભાગ બીજા પાના ઉપર મૂકવાનો. ક્રમશઃ, કોઈ શબ્દ, વિગત, વાર્તા, લેખ એક અંકમાં પૂરા ન થાય ત્યારે આગળનો અંક ચાલુ રાખવા ક્રમશઃ. દૈનિક, દરરોજ પ્રગટ થતું સમાચાર પત્ર. પૂર્તિ, સમાચાર પત્ર સાથે પૂરણ લેખાક છપાતો સામગ્રીવાળો, દાખલા તરીકે રમત, ધર્મ, સ્ત્રી, સિનેમા, વ્યાપાર સંબંધિત પૂર્તિ. તંત્રી, અખબારની જગ્યા, વાચકોની રુચિ, સમાચારના વગેરેને ધ્યાનમાં લઈને તેને સજાવવા માટે તંત્રી. લેખક, સમાચારમાં આરોગ્ય, જ્યોતિષ, ગૃહજીવન, રમતો નિમિત્તે લખનાર. પત્રકાર, સમાચારને પ્રતિનિધિ કે સંવાદદાતા. જાહેર ખબર, લોકોમાં કામ અંગે ઉત્પાદનો છાપામાં જાહેરાત આપે છે, એડવર્ટાઇઝ કહીએ છીએ. નિવેદન, કોઈ એક વ્યક્તિ, સંસ્થા કોઈ બાબત ખુલાસા કે અભિપ્રાય જાહેર કરીને. અને પ્રસિદ્ધ, સમાચાર જાહેર કરવાની વિગતને પ્રસિદ્ધ કરવી, પ્રકાશિત કરવી. સાપ્તાહિક, દર સામાયિક સપ્તાહમાં પ્રસિદ્ધ થાય તેને સાપ્તાહિક કહેવાય, દર અઠવાડિયામાં એક. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ: સંતોષ, અસંતોષ, આનંદ, શોક, ધાર્મિક, અધાર્મિક, શૈક્ષણિક, બિન શૈક્ષણિક, સામાજિક, અસામાજિક, મૃત્યુ, જન્મ, સન્માન, અપમાન, આવક, જાવક. એક પત્રકાર તરીકે તમે કોઈ વ્યક્તિને મળો તો તમે કેવા પ્રશ્ન પૂછીને માહિતી એકત્ર કરશો તેનો પ્રશ્ન તૈયાર કરો કે એક પત્રકાર તરીકે અમે કોઈને મળીએ તો અહીંયા કેવા પ્રશ્નો પૂછીએ? તમારું નામ શું છે? કેટલો અભ્યાસ કર્યો છે? બાળપણમાં તમારા ઘડતરનો શો પ્રભાવ છે? તમારો વ્યવસાય કયો છે? માતા પિતાના ઘડતરમાં શો ફાળો આપ્યો છે? કયા કયા વર્તમાનપત્ર વાંચો છો? કઈ જવાબદારી વિશે તમને જાગૃત રહેવું છે? વગેરે વગેરે. તો આ પ્રમાણે તમારો આ પાઠ અહીં પૂર્ણ થાય છે. તો તમારે દરેકે આ સ્વાધ્યાય કાર્ય આખું જ અખબારી નોંધ લખી, અખબારી નોંધ નિબંધની નોટમાં લખી અને પૂર્ણ કરવાનું રહેશે. અસ્તુ.